રાજકોટના ભાજપના ઉમેદવાર parshottam rupalaની ટિકિટ રદ કરવામાં આવે તેવી માગણી સાથે ગુજરાતમાં ચાલી રહેલું રાજ્યવ્યાપી kshatriya andolan, ક્ષત્રિય આંદોલનની પાછળ ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક નેતા પવન ફૂંકવાનું કામ કરી રહ્યા છે અને સિનિયર આઈપીએસ અધિકારીઓ તેમને ઉશ્કેરી રહ્યા છે તેવી જાણકારી ગુજરાતના ગુપ્તચરોએ ગુજરાત સરકારને આપી છે. શું છે હકીકત, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતમાં ચાલી રહેલા kshatriya આંદોલનની. જે આંદોલન ચાલી રહ્યું છે તે આંદોલનને ડામવું સરકાર માટે અનિવાર્ય છે, કારણ કે જો આ આંદોલન ગુજરાતની બહાર જાય અને ગુજરાત બહારના ક્ષત્રિયો આ આંદોલનનો હિસ્સો બને તો ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી પડી શકે છે. પણ આશ્ચર્ય તે બાબતનું છે કે ગત સરકારોમાં જેઓ ભાજપના ટ્રબલ શૂટર રહ્યા હતા તેવી તમામ વ્યક્તિઓને આ આંદોલનથી સરકારે દૂર રાખી છે. કેમ દૂર રાખી છે તે અંગે અમે તપાસનો દોર શરૂ કર્યો ત્યારે ખબર પડી કે ગુજરાત ભાજપના સિનિયર નેતાઓ જેઓનો દબદબો એક વખત ખૂબ હતો. એક નેતા સંગઠનના છે અને એક નેતા સરકારમાં હતા, એટલે કે મંત્રી હતા. જ્યારે તેઓ મંત્રી હતા ત્યારે તેઓ ટ્રબલ શૂટર હતા અને તમામ આંદોલનને તોડવામાં, ડામવામાં દામ શામ દંડ ભેદની નીતિ તેમણે અખત્યાર કરી હતી. પણ જ્યારે ભાજપ હાઈકમાન્ડે વિજય રૂપાણીની સરકારને બરખાસ્ત કરવાનો નિર્ણય કર્યો ત્યારે આ મંત્રીએ પાછલા બારણે મંત્રીઓને ઉશ્કેરવાનું કામ કર્યું હતું તેવી જાણકારી હાઈકમાન્ડને હતી. જો કે નવી સરકાર બની, ભૂપેન્દ્ર પટેલને બીજી વખત મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, ત્યાર પછી આ બીજો તબક્કો છે જ્યારે આંદોલનનો યુગ શરૂ થયો છે. તો સરકારમાં મંત્રી રહેલા અને સંગઠનમાં પદાધિકારી રહેલા ભાજપના જ બે સિનિયરો આ આંદોલનને પાછલે બારણે પવન ફૂંકી રહ્યા હોય તેવી જાણકારી ગુજરાતના ગુપ્તચર વિભાગને મળી છે અને ગુપ્તચર વિભાગે સરકારને એલર્ટ કરી છે કે તમે તમારા નેતાઓને સંભાળી લો, નહીં તો આ નેતાઓ આગમાં પેટ્રોલ હોમવાનું કામ કરશે. ગુપ્તચરો એક બીજી પણ જાણકારી સરકારને આપી છે કે ગુજરાતના એક સિનિયર આઈપીએસ અધિકારી જેઓ સરકારથી ખૂબ નારાજ ચાલી રહ્યા હતા તેઓ પણ કેટલાક આંદોલનકારીઓના સંપર્કમાં છે અને સંપર્કમાં રહેલા આંદોલનકારીઓ આ અધિકારી પાસેથી નવી રણનીતિ કેવી રીતના ઘડવી તેની ચર્ચા કરી રહ્યા છે. આમ ગુજરાત સરકારને ગુપ્તચરોએ એલર્ટ કર્યા છે. તેની સાથે રાજકોટના એક નેતા, જેઓ પણ ભાજપની સંખ્યા વધારવામાં ખૂબ મહેનત કરતા હતા, તેવા નેતા પણ હવે નારાજ છે, કારણ કે તેમની અપેક્ષા હતી કે તેમને રાજકોટ લોકસભા ઇનામમાં આપવામાં આવશે, પણ parshottam rupala નામનું એક સ્કાયલેબ રાજકોટમાં ત્રાટક્યું અને આ નેતાની મંશા ઉપર પાણી ફરી વળ્યું. હવે આ નેતા પણ પાછલે બારને ક્ષત્રિય આંદોલનકારીના સંપર્કમાં છે. જો કે આ નેતાએ જાહેરમાં આવી ખુલાસો પણ કરી દીધો કે મારે આ આંદોલન સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી ને જો કોઈ સાબિત કરી આપે તો હું જાહેર જીવન છોડવા તૈયાર છું. પણ હવે આ નેતાની હાલત એવી થઈ ગઈ છે કે તેમને જાહેર જીવન છોડી જ દેવું પડશે, કારણ કે પક્ષને ખબર પડી ગઈ છે તમારી હેસિયત અને તમારી ઓકાતની, કારણ કે જ્યારે તમને નથી મળતું ત્યારે તમે પક્ષમાં વિસર્જન કરવાના મોડમાં આવી જાઓ છો. તો આ છે ક્ષત્રિય આંદોલન પાછળના ચહેરા, જેની ઉપર સરકાર બારીક નજર રાખી રહી છે. જોઈએ છે સરકાર હમણાં તો આ પદાધિકારીઓનું કા પોલીસ અમલદારોનું કશું જ નહીં કરે, કારણ કે સજાનો સમય પણ નિશ્ચિત હોય છે, યોગ્ય સમયે જ બધાને યોગ્ય સજા મળતી હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. Navajivan News એટલે તમારી ચેનલ છે, એટલે જ તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ વાયરલ કરો. તમારો કોઈ વિષય હોય તો અમને લખીને જરૂર મોકલજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.